સામાન્ય રીતે ગિરનારની ગોદમાં વિધિવત પરિક્રમા શરૂ થાય તેના દોઢ દિવસ પહેલાં શરૂ થયેલ Lili parikrama અંતિમ ચરણમાં પહોંચી છે. પરિક્રમાના પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી ખાતે ભાવિકો હજુ પ્રવેશ કરી રહ્યા છે, જેથી વન વિભાગ દ્વારા તે વિસ્તારમાં સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પરિક્રમાના અંતિમ પડાવ બોરદેવી ખાતે વધુ ભાવિકો જોવા મળી રહ્યા છે. સંભવત આજે સાંજ સુધીમાં પરિક્રમા પૂર્ણતાના આરે પહોંચી જશે. જંગલ વિસ્તારમાં ભાવિકોની ચહલપહલથી આ વર્ષે ગત વર્ષ કરતાં ભાવિકોની સંખ્યામાં પચાસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમા ગિરનારની Lili parikrama અગિયારસની મધ્યરાત્રિના બદલે દોઢ દિવસ પૂર્વ સોમવારે સવારે છ વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી. વહેલા ગેટ ખોલવાથી પરિક્રમાર્થીઓ જંગલમાં વહેલા પ્રવેશ કરી પરિક્રમા ઉતાવળે પૂર્ણ કરવા નીકળી પડ્યા હતા. પરંતુ હવે તળેટી વિસ્તારમાં ભાવિકોનો પ્રવાહ ઓછો જોવા મળી રહ્યો છે. પરિક્રમાના પ્રથમ પડાવ ઝીણા બાવાની મઢી ખાતે હજુ પણ ભાવિકો જોવા મળી રહ્યા છે, જેથી તંત્ર દ્વારા તે વિસ્તારમાં સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને તે વિસ્તારમાં રહેલ અન્ન ક્ષેત્ર પણ ચાલુ રખાયું છે. ઝીણા બાવાની મઢી અને નળ પાણીની ઘોડી સહિતના વિસ્તારોમાં પણ માનવ મહેરામણના બદલે ખૂબ જ ઓછી સંખ્યામાં ભાવિકો પહોંચી રહ્યા છે. તળેટીમાં પરિક્રમાના અંતિમ પડાવ બોરદેવી ખાતે વધુ ભાવિકો જોવા મળી રહ્યા છે અને તે વિસ્તારના અન્ન ક્ષેત્રમાં અને રાવટી પાસે ભાવિકો જાતે રસોઈ બનાવતા જોવા મળી રહ્યા છે. બાકીના અન્ય પડાવમાં ગત વર્ષ કરતાં અડધો અડધ ભાવિકોની સંખ્યા ઓછી જોવા મળી રહી છે. તંત્ર દ્વારા વિધિવત પરિક્રમા મંગળવારે રાત્રે શરૂ કરવામાં આવી હતી, પરંતુ ગઈકાલે બુધવારે જ પરિક્રમાના રૂટ પર જોઈએ તેટલો ભાવિકોનો પ્રવાહ જોવા મળ્યો ન હતો. વન વિભાગના અનુમાન મુજબ આ વર્ષે ખેતીની સિઝન, પાક ખરીદી તથા પ્લાસ્ટિક નિયમન મામલે કડક અમલવારી સહિતના કારણોથી પરિક્રમામાં દર વર્ષ કરતાં અંદાજિત પચાસ ટકા ભાવિકોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો. ગત વર્ષે તો પરિક્રમામાં તેર લાખથી વધુ ભાવિકો પહોંચ્યા હતા, પરંતુ આ વર્ષે તે સંખ્યામાં ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો થયો છે. નળ પાણીની ઘોડી ખાતે અગાઉ બે કલાક દરમિયાન ચાલીસથી પચાસ હજાર ભાવિકો પહોંચી રહ્યા હતા, જે હવે બે કલાકના સમયગાળામાં બેથી ત્રણ હજાર હાજર થઈ રહ્યા છે. જેથી જ પરિક્રમા અંતિમ ચરણ તરફ પહોંચી રહી છે અને વિધિવત પરિક્રમા પૂર્ણ થાય તેના એક દિવસ પૂર્વે જ પૂર્ણ થવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આજે સાંજેથી સંભવિત પરિક્રમાના પ્રથમ બે પડાવ પર ભાવિકોની ઓછી હાજરીના કારણે અમુક અન્ન ક્ષેત્રના સંચાલકો રસોડા સંકેલવા માંડ્યા છે. મિત્રો, જંગલમાં માત્ર અડધો લાખ ભાવિકો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યો છે.
જેથી છેલ્લા ચાર વર્ષની સરખામણીએ આ વર્ષે સૌથી ઓછો ભાવિકો આવ્યા હોવાનું અંદાજ લગાવાઈ રહ્યો છે. છેલ્લા ચાર વર્ષના પરિક્રમાર્થીઓના આંકડા તરફ નજર કરીએ તો વર્ષ બે હજાર અઢારમાં સાત લાખ સડસઠ હજાર બસો, બે હજાર ઓગણીસમાં આઠ લાખ બે હજાર ત્રણસો પચાસ, બે હજાર બાવીસમાં આઠ લાખ સડસઠ હજાર છસો ને પચીસ, બે હજાર ત્રેવીસના ગત વર્ષે સૌથી વધુ તેર પોઈન્ટ પચીસ લાખ ભાવિકો નોંધાયા હતા. આ વર્ષે ગત વર્ષે સરખામણીએ ચાલીસ ટકા ભાવિકો ઓછા આવવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યો છે અને આ અનુમાન સાચો પડી રહ્યો છે.